અલ્યો, પણ આપણે કહીએ હ.
આ હગા આ નહીં સમજતા એ જ તકલીફ પડે.
એક વાત કહું?
બોલ ના.
આવડે હારું, અમારે એક સંબંધી અડધી રાતે હું જાઉં ને તો એ ભાઈના ઘેર 5000 રૂપિયા કાઢીને આલે. આજે એ ભાઈની એટલી બધી પોઝિશન ખરાબ હે ને કે આવડે વચ્ચે તો 1000 રૂપિયા હારું ફોન કરેલો મને.
ચમ એવી પોઝિશન થઈ ગઈ?
એટલે બાપા, છોકરો પૈણાય, અરે બે છોકરા પૈણાય. હવે બે છોકરા હતા. 3 વીઘા જમીન હતી.
અચ્છા.
ઘર બાર જો કે બધું વ્યવસ્થિત હતું, તે વેવાઈ આયા. વેવાઈ ઘર બાર જોયું, જમીન પૂછી. તે અમાર હગો કે 3 વીઘા જમીન હ. હવે બે છોકરા પૈણાવાના. હવે હોમે માંગ કરી બેયની હાથ હાથ રકમો.
સિસ્ટમ પાર
કલ્લો, સળા, પછી દોરો, મંગળસૂત્ર, લોકેટ. અને એમાંય ના મન વર્યું તે પાછો 3 તોલાનો તો હાર મોજ્યો. હવે પેલાને મોડ બણ અમારા હગાન, આમાંય છોકરો જરીક મોટો થઈ ગયેલો, 23-24 નો થઈ ગયેલો, સંબંધ આવતો નતો અને વરી આવી ગયો.
પછી બચારો શું કરે?
3 વીઘા વેચી ખાઈ ગયો.
હા.
હવે એ જ બે છોડીઓ આઈને એ 3 વીઘામાં કોમ જાય છે. હવે અત્યારે આપણો પેલો અમારો હગો એટલી બધી પરિસ્થિતિ ખરાબ હે ને, તે હમણાં માર તો આવ્યો ને 1000 રૂપિયા મેં ઉછીના આલ્યા, નકર એમની આશાએ
તો પેલા રકમો ના મોજી હોત તો એ 3 વીઘોમાં જ એમની છોડીઓ કોમ ના કરતી હોત?
કરતી હોત ને.
એ અત્યારે કોમ જાય હ, તા પોતાના ના કોમ કરતી હોત?
અલ્યો, પણ આપણે કહીએ હ.
આ હગા આ નહીં સમજતા એ જ તકલીફ પડે. હવે એ રકમો પહેરીને એમની છોડીઓ કોમ જતી હશે? હે, રકમો ઘેર જ મેલ છોડતી
અરે શું એ રકમોની વાત કરો હો તમે? અવળે જ એ છોડીનો છોકરો બીમાર થઈ ગયો ફરી. તે 3 તોલાનો હાર વેચીને ફરી 1,40,000 દવાખાના થયા.
થઈ જાય નહીં ઘરના કે નહીં ઘાટના, નકર તો એ 3 વીઘોમથી પાછું હોત, એમાં દવા ના થાત.
ये फंस गया सीएम।
અને કાયમી માટે પાછી રાત જમીન ઘરની એ અલગ.
જય રણછોડ મિત્રો, આ વિડીયોમાંથી તમને શું શીખ મળી એ કોમેન્ટમાં લખો, એટલે કાકો ભત્રીજોના મોમાન ખબર પડે કે અમારો વિડીયો તમે જુઓ હો તો તમે શું વિચારો હો, કે આ વિડીયોની અંદર શું શીખવા જેવું હો. જય
તો કદાચ અમારી ભૂલ થાય હે.
સાચી વાત હે. કે તમે સમજો હોય એમાં ભૂલ હોય. જય હિન્દ, જય રણછોડ.